નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ એક, વિષય અંગ્રેજી, સ્ટેપ નાઇન, શરીરના અંગો. તો આજે આપણે શરીરના અંગો વિશે ભણીશું. જુઓ, અહીં પહેલાં કહ્યું છે હેડ. હેડ એટલે શું થાય? માથું. પછી છે નોઝ. નોઝ એટલે નાક. પછી લિપ્સ. લિપ્સ એટલે હોઠ. પછી છે ઇયર. ઇયર એટલે કાન. પછી છે નેક. નેક એટલે ગરદન. પછી છે લેગ. લેગ એટલે પગ. અને પછી હીલ. હીલ એટલે એડી. હવે આ બાજુ હેર. હેર એટલે વાળ. આઈ. આઈ એટલે આંખ. ટીથ. ટીથ એટલે દાંત. માઉથ. માઉથ એટલે મોં. ચીન. ચીન એટલે હડપચી. અને હેન્ડ. હેન્ડ એટલે હાથ. પછી છે ટો. ટો એટલે પગનો અંગૂઠો. તો અહીં આપણે શરીરના અંગોના ગુજરાતી નામ શીખ્યા. હવે આપણે સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ સાથે શરીરના અંગોના નામ શીખીશું. તો સૌ પ્રથમ છે, શું છે? હેડ. હેડ એટલે હેડનો સ્પેલિંગ શું થાય? H E A D. Head એટલે માથું. માથુંને ઇંગ્લિશમાં શું કહેવાય? હેડ. હેડનો સ્પેલિંગ શું થાય? H E A D. Head એટલે માથું. ત્યાર પછી છે હેર. હેરનો સ્પેલિંગ શું થાય? H A I R. Hair એટલે વાળ. વાળને ઇંગ્લિશમાં શું કહેવાય? હેર કહેવાય. અને હેરનો spelling H A I R. Hair એટલે વાળ. ત્યાર પછી છે ear. E A R. Ear એટલે કાન. કાનને ઇંગ્લિશમાં શું કહેવાય? ઇયર કહેવાય. અને ઇયરનો સ્પેલિંગ થાય ઈ એ આર. ઇયર એટલે કાન. ત્યાર પછી છે આઈ. આઈનો સ્પેલિંગ થાય ઈ વાય ઈ. આઈ એટલે આંખ. આંખને ઇંગ્લિશમાં શું કહેવાય? આઈ. અને આઈનો spelling E Y E. Eye એટલે આંખ. ત્યાર પછી છે ચીન. ચીનનો spelling C H I N. Chin એટલે હડપચી. હડપચીને ઇંગ્લિશમાં શું કહેવાય? ચીન કહેવાય. ચીનનો સ્પેલિંગ શું થાય? C H I N. Chin એટલે હડપચી. ત્યાર પછી છે નોઝ. નોઝનો spelling N O S E. Nose એટલે નાક. નાકને ઇંગ્લિશમાં શું કહેવાય? નોઝ કહેવાય. અને નોઝનો spelling N O S E. Nose એટલે નાક.
ત્યાર પછી છે માઉથ. માઉથનો spelling M O U T H, mouth એટલે મોં. મોંને ઇંગ્લિશમાં શું કહેવાય? માઉથ. અને માઉથનો spelling M O U T H, mouth એટલે મોં. ત્યાર પછી છે ટીથ. ટીથનો spelling T double E T H, teeth એટલે દાંત. દાંતને ઇંગ્લિશમાં શું કહેવાય? ટીથ કહેવાય અને તેનો સ્પેલિંગ થાય T double E T H, teeth એટલે દાંત. ત્યાર પછી છે લિપ્સ. લિપ્સનો સ્પેલિંગ થાય L I P S, lips એટલે હોઠ. હોઠને ઇંગ્લિશમાં શું કહેવાય? લિપ્સ. ને લિપ્સનો સ્પેલિંગ શું થાય? L I P S, lips એટલે હોઠ. ત્યાર પછી છે નેક. નેકનો સ્પેલિંગ થાય N E C K, neck એટલે ગરદન. ગરદનને ઇંગ્લિશમાં શું કહેવાય? નેક કહેવાય અને તેનો સ્પેલિંગ થાય N E C K, neck એટલે ગરદન. ત્યાર પછી છે ટો. ટોનો સ્પેલિંગ થાય ટી ઓ ઈ, ટો એટલે પગનો અંગૂઠો. પગના અંગૂઠાને શું કહેવાય ઇંગ્લિશમાં? તો કે ટો કહેવાય અને તેનો સ્પેલિંગ શું થાય? ટી ઓ ઈ, ટો એટલે પગનો અંગૂઠો. ત્યાર પછી છે હીલ. હીલનો સ્પેલિંગ થાય H double E L, heel એટલે એડી. એડીને ઇંગ્લિશમાં શું કહેવાય? હીલ કહેવાય અને હીલનો સ્પેલિંગ થાય H double E L, heel એટલે એડી. ત્યાર પછી છે હેન્ડ. હેન્ડનો સ્પેલિંગ થાય H A N D, hand એટલે હાથ. હાથને ઇંગ્લિશમાં શું કહેવાય? હેન્ડ કહેવાય અને તેનો સ્પેલિંગ થાય H A N D, hand એટલે હાથ. ત્યાર પછી છે લેગ. લેગનો સ્પેલિંગ થાય એલ ઈ જી, લેગ એટલે પગ. પગને ઇંગ્લિશમાં શું કહેવાય? લેગ અને તેનો સ્પેલિંગ થાય એલ ઈ જી, લેગ એટલે પગ. તો અહીં આપણે શરીરના અંગોના નામ, સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ સાથે શીખ્યા. વિદ્યાર્થી મિત્રો, અહીં જુઓ, તમને કહ્યું છે કે આપેલા ઉચ્ચાર અર્થ વાંચો, બોલો અને લખો. અહીં તમને ફક્ત ઉચ્ચાર અને અર્થ આપ્યા છે, તો તમારે એ વાંચી, બોલી અને અહીં જોઈ જોઈને લખવાના છે. તમારા વડીલોની મદદથી અહીં તે તમારે જોઈ જોઈને નીચે બે વાર લખવાના છે. અહીં પણ ઉચ્ચાર અને અર્થ વાંચી, બોલી અને તમારે વડીલોની મદદથી લખવાના છે. ત્યાર પછી આપણે શીખીશું જ્ઞાન કસોટી. તો તેમાં સૌપ્રથમ કહ્યું છે, ચિત્ર જોઈ તેના સાચા અંગ્રેજી ઉચ્ચાર સામે ગોળમાં ઘાટું કરો. હવે જુઓ, પહેલું ચિત્ર જુઓ, કેનું છે? આઈ.
આંખો છે, આંખોને ઇંગ્લિશમાં શું કહેવાય? આઈ કહેવાય. તો આપણે આઈના ગોળમાં ઘાટું કરીશું. ત્યાર પછી તમને શું આપ્યું છે? નાક. તો નાકને ઇંગ્લિશમાં શું કહેવાય? લિપ્સ, આઈ કે નોઝ? તો કે નોઝ કહેવાય. તો આપણે નોઝનું ગોળ ઘાટું કરીશું. ત્યાર પછી છે પગ. પગને ઇંગ્લિશમાં શું કહેવાય? લેગ. તો આપણે લેગનું ગોળ ઘાટું કરીશું. ત્યાર પછી તમને કહ્યું છે કે નીચે આપેલા ગુજરાતી શબ્દ માટે અંગ્રેજી ઉચ્ચાર લખો. હવે એડી, એડીને ઇંગ્લિશમાં શું કહેવાય? તો કે હીલ. તો ત્યાં આપણે લખીશું હીલ. ગરદન, ગરદનનો અંગ્રેજી ઉચ્ચાર શું થાય? નેક. તો ત્યાં આપણે લખીશું નેક. અને વાળને ઇંગ્લિશમાં કહેવાય હેર. તો તેનો ઉચ્ચાર આપણે હેર લખીશું. ત્યાર પછી તમને કહ્યું છે કે નીચે આપેલા અંગ્રેજી ઉચ્ચાર વાંચી ગુજરાતી અર્થ લખો. હવે અહીં અંગ્રેજી ઉચ્ચાર આપ્યો છે અને તેનો તમારે ગુજરાતી અર્થ લખવાનો છે. તો હેડ, હેડ એટલે માથું. ચીન, ચીનને ગુજરાતીમાં શું કહેવાય? હળપચી. તો ત્યાં આપણે લખીશું હળપચી. લિપ્સ, લિપ્સ એટલે હોઠ. તો લખીશું હોઠ. ત્યાર પછી છે યોગ્ય જોડકા જોડો. તો જુઓ, હેડ, હેડને તેના ગુજરાતી અર્થ સાથે જોડવાનું છે. હેડ એટલે શું થાય? માથું. તો આપણે માથું લખેલું છે તેની સાથે જોડીશું. ત્યાર પછી છે નોઝ, નોઝને કોની સાથે જોડવાનું? નાક સાથે. અને ઈયર, ઈયર એટલે કાન. ત્યાર પછી બાજુમાં હેન્ડ, હેન્ડ એટલે હાથ. ટો, ટો એટલે પગનો અંગૂઠો. અને માઉથ, માઉથ એટલે મોં. આ રીતે આપણે જોડકા જોડવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળના વિડીયોમાં સ્ટેપ ટેન ભણીશું. જય હિન્દ, જય ભારત.